નમસ્તે મિત્રો, આજની વાર્તા દરેક વ્યક્તિએ સાંભળવી જોઈએ અથવા જે દેશ પ્રેમી છે, દેશને પ્રેમ કરે છે તે ખાસ આ વાર્તા સાંભળે. બાકી પાકિસ્તાની લોકો બિલકુલ ન સાંભળે. ચાલો શરૂ કરીએ. એક સૈનિકનું પ્રથમ કર્તવ્ય પ્રેમ, જવાબદારી, બધું જ એનો દેશ છે. ત્યારબાદ તમામ સંબંધ છે. એક સૈનિકનું જીવન દેશ માટે સમર્પિત હોવું જોઈએ. આ શબ્દો સાથે અભય મિત્રોને જણાવે છે. તેનો સાથીદાર સૈનિકો પણ પોતાના અભિપ્રાય આપે છે. અને આમ થોડા આનંદના પળ નીકળ્યા પછી ફરી બધા ડ્યુટી પર લાગી જાય છે. આ તરફ અભયના ઘરે એના લગ્નની વાત ચાલુ હોય છે. અભયને તેની જાણ કરવામાં આવે છે. છોકરીનો ફોટો તથા નામ અને જાણકારી મોકલાય છે. તેના મિત્રો ફોટો દેખીને હસી મજાક જણાવે છે કે આજકાલના આ શોખીન દુનિયામાં આ છોકરી અને તારો કોઈ મેળ નથી લાગી રહ્યો. મિત્રો સાથે વાત પૂરી કરી અભય એક કાગળ અને પેન હાથમાં લે છે. અભિલાષા, માફ કરશો, તમને શું સંબોધન આપવું એ નક્કી ના કરી શક્યો, એટલે નામ સાથે જ શરૂ કર્યું. મારા પિતાજી અને તમારા પિતાજી જૂના મિત્રો હતા એ જાણ થઈ. બંને પરિવાર લગ્ન માટે ખૂબ ઉત્સાહથી રાહ દેખી રહ્યું છે, પરંતુ આ લગ્ન માટે હા કહેતા પહેલા મારે તમને થોડી વાત જણાવવી હતી, જેથી આ પત્ર લખી રહ્યો છું. ત્યારબાદ તમારો જે નિર્ણય હશે તે મને સ્વીકાર હશે. હું એક સૈનિક છું. મારો પહેલો ધર્મ અને કર્મ બંને મારો દેશ છે. માફ કરજો, પણ જીવનમાં મારે પરિવાર કે દેશ વચ્ચે નિર્ણય લેવાનો આવ્યો તો એક પળ પણ વિચાર્યા વિના મારો જવાબ દેશ જ હશે. મારા માટે આ કોઈ વૈકલ્પિક પ્રશ્ન છે જ નહીં. દેશથી વધારે કંઈ નહીં. હું આ વાત તમને જણાવવા માંગતો હતો. મારી પહેલા પણ સગાઈ થઈ હતી, પરંતુ અમારા અલગ વિચારોના લીધે કંઈ વાત આગળ ના પહોંચી. તેમને આશા હતી કે સગાઈ પછી હું બદલાય, પણ એના ના થઈ શકે. એટલે તમને પણ જણાવવા માંગીશ કે મારા શબ્દો સગાઈ કે લગ્ન પછી આ જ રહેશે. દેશ પ્રથમ રહેશે. હું સાદા જીવનમાં માનું છું, પરંતુ તમારા કોઈ શોખ કે ઈચ્છા પર મારું નિયંત્રણ નહીં હોય. તમે પોતાની મરજી પ્રમાણે તમારું જીવન જીવશો.
લગ્ન પછી પણ આશા રાખીશ કે પરિવાર સાથે જ રહીશું. બસ તમે મારી ડ્યુટીને સમજો અને તેનું સન્માન કરો, એ અપેક્ષાઓ છે. આજકાલ પતિ કે પત્ની ક્યાં અને કઈ જગ્યાએ છે તેની પળે પળની ખબર એકબીજાને હોય છે, પરંતુ આ શક્ય બની નહીં શકે આજના આધુનિક યુગમાં. પણ ક્યારેક પત્ર વ્યવહારમાં જ રહેવું પડશે. ક્યારેક ક્યાં છું તેની જાણ તમને નહીં હોય. તમને એવા કોઈ બંધનમાં રાખવા નથી માંગતો જેથી તમારે પાછળ પસ્તાવવું પડે. તમે ચિંતા નહીં કરતા, જો તમારી ના હશે તો એ યોગ્ય જ છે. દરેક માણસને પોતાના જીવનસાથી પસંદ કરવાની પરવાનગી હોય છે. એક લગ્ન જીવનના સપના હોય છે. આશા રાખીશ કે તમને તમારા સપના મળે. અભય. અભયને આશા હોય છે કે અભિલાષાની ના આવશે. આમ પણ તેના ફોટા અને માહિતી પરથી તેની સાથે મેળ આવે તેવું નથી લાગતું. પરંતુ તેની આશા વિરુદ્ધ સામે વળતો અભિલાષાનો જવાબ આવે છે. અભિલાષાએ અભયનો પત્ર મળે છે. તેને વાંચીને તેને દુઃખ થયું. તેને તરત જ કાગળ લઈને પોતાનો જવાબ લખવાનો શરૂ કર્યો. પત્ર બે. અભયજી, તમારો પત્ર મળ્યો ત્યારે ખૂબ આનંદ થયો, પણ વાંચ્યો ત્યારે દુઃખ થયું કે મને જાણ્યા વગર મારા વિશે તમે ધારણાઓ બાંધી લીધી હતી. હા, હું મારા પિતાની એક જ સંતાન છું, જેથી ખૂબ જ મોજ શોખમાં ઉછેર થયો છે. સોશિયલી ખૂબ એક્ટિવ છું. રોજની પોસ્ટ કરવી અને નવા નવા વિચારો લખવા એ મારો શોખ છે. પણ એનો અર્થ એ તો નથી કે હું સાદગી પસંદ નથી કરતી, કે હું એક સૈનિકને નહીં સમજી શકું. મારા પિતાજી પણ ફૌજમાં હતા. એ મારા માટે પ્રેરણા છે, મારા ગુરુ છે, મારા સુપર હીરો છે. હું ખૂબ જ સન્માન અનુભવું છું જ્યારે મને કોઈ એમના નામથી જાણે છે. હું ગર્વ અનુભવું છું. હું તમારી ડ્યુટી સમજુ છું. હું ક્યારેય એવી કોઈ અપેક્ષાઓ નથી રાખી. જેમ તમે મને કોઈ બંધનમાં રાખવા નથી માંગતા, તેમજ હું પણ કોઈ બંધનમાં તમને નહીં રાખું. તમારા માટે દેશ પહેલા છે, મારા માટે પણ દેશ પહેલા છે. એટલે આવા કોઈ પ્રશ્નો ભવિષ્યમાં ઊભા થશે જ નહીં.
હું તમને દેખીને જ તમારા પ્રેમમાં પડી ગઈ હતી અને સાચું બોલું તો તમારા શબ્દો અને વિચારોના પ્રેમમાં હતી. ત્યારબાદ તમારો ચહેરો જોયો. હું વેકેશનમાં મારી માસીના ઘરે આવી હતી. શોપિંગ કરીને વળતા બસ સ્ટોપ પર બસની રાહમાં હતી, ત્યાં જ અચાનક કોઈ શબ્દો મારા કાને પડ્યા કે જે તમારા પરિવારને પોતાનું ના કરી શકે એ તમને ક્યાંથી પોતાનું કરશે? જે માત્ર ફરજોથી બંધનમાં છે અને લાગણીથી નહીં, તે તમારા સાથે પણ ફરજ જ નિભાવશે. હું એક સૈનિક છું, માત્ર મારી ફરજ માટે જ લડવા જઈશ તો ક્યાંક ઉણપ રહી જશે, પણ મારો દેશ એ મારી ફરજ, પ્રેમ, જીવ સર્વસ્વ છે. બસ આ શબ્દો જાણે મારા મનમાં વસી ગયા. પછી માસીની મદદથી તમારે ઘરે સગાઈની વાત કરી અને ત્યારબાદ ખબર પડી કે આપણા પપ્પા જૂના મિત્રો છે. તમે માનો કે નહીં પણ હું એ ઘડીએથી તમારા પ્રેમમાં છું. આશા રાખીશ કે તમે મને જાણવાનો એક પ્રયત્ન જરૂર કરશો. ત્યારબાદ તમારો જવાબ જે હશે તે હું સહર્ષ સ્વીકારીશ. તમારી અભિલાષા. અભય અને અભિલાષા મળે છે. બંને આ સગાઈથી ખુશ હતા. બંને પરિવાર પણ ખૂબ ખુશ હતા. ભવિષ્યના સોનેરી સપના જોવાઈ રહ્યા હતા. ત્યારબાદ આ પત્રોનો સિલસિલો ચાલુ રહે છે. છ મહિના વીતી જાય છે. બંને પરિવાર લગ્નનું મુહૂર્ત જોવડાવે છે. પચીસ દિવસ પછી એક શુભ મુહૂર્ત આવે છે. ત્યારબાદ એક વર્ષ પછી તારીખ હોય છે. બંને પરિવાર આ પચીસ દિવસમાં લગ્ન કરી દેવા વિચારે છે. અભય અને અભિલાષા પણ આ વાતથી સંમત હોય છે. પણ કદાચ કુદરતને આ મંજૂર નહોતું. અભયને ઓર્ડર આવે છે કે બોર્ડર પર તંગ વાતાવરણ છે, યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ શકે એમ છે, જેથી તેની રજા નાબૂદ કરી દેવાઈ હતી. પરિવાર તમામ વિચારોમાં હતું. તૈયારી થઈ ચૂકી હતી. શું લગ્ન દઈએ પછી અભય નીકળે તો? પણ અભય ના કહી દે છે. અભય કોઈ વાત વધારે કહેતો નથી અને લગ્નની ના કહી દે છે. અભિલાષા અભયને મળવા બોલાવે છે. અભય આનાકાની કરે તે પહેલા જ તે કહે છે, હું તમારા ના કહેવાનું કારણ જાણવા નથી આવી.
પણ એકવાર મળવા આવશો. બંને મળે છે. અભય દુવિધામાં હોય છે કે તે શું બોલે, પણ અભિલાષા શરૂ કરે છે, મને ખ્યાલ છે તમારા ના પાછળનું કારણ જાણું છું. તમને સમજો છો કે આ યુદ્ધમાં કંઈ પણ થશે તો મારા ભવિષ્યનું શું? પરંતુ આવું જ કોઈ યુદ્ધ લગ્ન પછી હોત તો શું લગ્ન પછી તમે ના જાત? અભય, જરૂર જાત. અભિલાષા, તો પછી ડર શેનો? અભય, ડર નથી, પણ આ ઉતાવળ કેમ? જો તું મને પ્રેમ કરે છે તો મારા આવ્યા પછી પણ લગ્ન કરીશ. જો મને કંઈ થયું, કોઈ શારીરિક અપંગ થયો તો તું શું છોડી દઈશ? અભિલાષા, ના, ક્યારેય નહીં. લગ્ન ભલે અધૂરા છે, પણ આ પ્રેમ અધૂરો નથી. અભય, બસ તો પછી ઉતાવળ નથી કરવી. મારો ડર એ જ છે કે કદાચ તું અત્યારે બોલે છે, પણ ખરેખર આવી પરિસ્થિતિનો સામનો કરવો ખૂબ જ અઘરો હશે. જો ત્યારે તને અફસોસ થશે તો? અભિલાષા, બસ મારો પ્રેમ એટલો જ કાયર લાગે છે. અભય, ના, મને માફ કરજે. તારો પ્રેમ પૂરો છે, પરંતુ મને મનમાં આ ડર છે કે હું આમ ઉતાવળ કરીને તને વિકલ્પ નહીં આપું. હું ઈચ્છા રાખું છું કે તારી પાસે વિકલ્પ હોય ત્યારે તું મને સ્વીકારે. અભિલાષા, સારું, તમારી વાત સાચી છે. જો આપણે એકબીજા પર ભરોસો છે તો પછી ઉતાવળ શેની? અભય, thank you. અભિલાષા, હું ખૂબ ફરવા માંગુ છું. અભય, અને હું વેકેશનમાં સુવા માંગુ છું આરામથી ઘરમાં. અભિલાષા, તમને ઘરની યાદ આવે કેમ કે તમે દૂર હોવ, પણ મને તો ફરવા જવું ખૂબ ગમે છે, એટલે આપણે ફરવા જઈશું. અભય, અત્યારથી ઓર્ડર પત્નીની પોસ્ટ ઉપર આવ્યા પહેલા એ પદનો ઉપયોગ. અભિલાષા, હા. અભિલાષા ખડખડાટ હસી પડે છે. અને આપણો એક મોટો પરિવાર. જો આ તારા મમ્મી પપ્પા કે મારા મમ્મી પપ્પા એ બધું મને નહીં ફાવે. આપણા મમ્મી પપ્પા રાખીશું, પણ આજ તમારા પર લાગુ પડશે. તમે પણ માત્ર નામથી નહીં જોડાઓ, એટલે પ્લીઝ. બસ એક નહીં, આ બે મોટા પરિવારનો સમન્વય છે, યાદ રાખજો. અભય, પાકું. આજે તમે જે કહેશો એ બધું જ સ્વીકારી છે. મારી લાગણીમાં કોઈ ભેદભાવ નહીં આવવા દઈશ. અભિલાષા, તમે પાછા જરૂર આવશો. અભય, વચન. તમે એક સૈનિકની પત્ની છો, તમે સલામ જરૂર કરજો. જો બંને પગે આવું કે તિરંગામાં આવું. અભિલાષાની આંખોમાં પાણી ખૂબ મુશ્કેલીથી રોકાય છે.
અભય તે આંસુ દેખી લે છે, વાત બદલતા કહે છે, અને હું આવીને તમને ફરવા લઈ જઈશ અને બંને ટાઈમ તમારા ફેવરેટ પીઝા ખાઈશું. આમ હસતા મુલાકાત પૂરી થાય છે. અભય ફરજ ઉપર પહોંચી જાય છે. યુદ્ધની તૈયારી ચાલુ હોય છે અને ખરેખર યુદ્ધ શરૂ થાય છે. લાંબા સમય સુધી આ ચાલે છે અને સેનાના પડાવ પર બોમ્બ બ્લાસ્ટ થાય છે. પૂર્વ તૈયારી અને આશંકા હોવાથી વધારે નુકસાન નથી થતું, પણ નજીકના ગામમાં હુમલાની પરિસ્થિતિ સર્જાય છે. ગામના લોકોની મદદ કરવા સેના રાત દિવસ કામ કરે છે, પરંતુ આ બધું પૂરું થતાં જ અભય ક્યાં છે તેની જાણ થતી નથી. શું બોમ્બ વિસ્ફોટમાં શહીદ થયો? આ સવાલનો જવાબ મળતો નથી. તેની શોધમાં સેના હોય છે. ઘરે પણ સમાચાર મળી જાય છે. ઘરે માહોલ ખૂબ ગંભીર બની ગયો હતો. જેમ જેમ દિવસો જાય છે તેમ તેમ તેના મળવાની આશા ખૂટતી જાય છે. લગભગ દસ દિવસ પછી જાણ થાય છે કે ગામના લોકોની મદદ કરતા તે ઘાયલ થયો હતો અને ગામના લોકોએ એની સારવાર કરાવી હતી, પણ પગ ડીઝા બેલેન્સ થઈ ગયા હતા. આગળ સારવાર બાદ તે ઘરે પહોંચે છે. સ્ટેશન પર પરિવાર એને મળવા આતુરતાથી રાહ દેખી રહ્યું હતું. તેના આવતા જ તેના મમ્મી ભેટી પડે છે. ભાઈ બહેન પણ રડી જાય છે. બધા દેખાય છે, પણ અભિલાષા ક્યાં? આ પ્રશ્ન તેને થાય છે. ત્યારે તે કંઈ પૂછતો નથી. ઘરે પહોંચીને દેખે છે કે ઘણા પરિવારના દૂરના સભ્યો પણ તેને મળવા આવ્યા હતા. આ ભીડમાં અભિલાષા નહોતી. તે દિવસે તે આરામ કરે છે. અભિલાષા ફોન ઉપાડતી નથી. એનો નંબર પણ સ્વિચ ઓફ બોલે છે. આખરે એ એની મમ્મીને પૂછે છે. તેની મમ્મી રડી પડે છે અને બોલે છે, તે જતી રહી. અભયને આઘાત લાગે છે. આખરે તે કંઈ બોલ્યા વગર ક્યાં ગઈ? મારા દસ દિવસ સમાચાર ના આવ્યા. એટલા જ દિવસોમાં તે આગળ વધી ગઈ. આખરે આ પ્રેમ છે તેને જતા પહેલાનું વચન યાદ આવે છે કે તે પાછો આવીને મળશે. તે તરત જ ત્યાંથી તેના ઘરે જવા નીકળે છે. એને કોઈ રોકતું નથી. બસ પરિવાર દુખી થઈને દેખે છે. તે અભિલાષાના ઘરે પહોંચે છે.
અભયને દેખીને અભિલાષાના મમ્મી રડી પડે છે. અભય તેમને શાંત કરતા બોલે છે, મમ્મી, મારે એક વાર વાત કરવી છે, પછી હું જતો રહીશ. તે અભયને એક પત્ર આપે છે અને કહે છે, એમાં તારા તમામ સવાલના જવાબ છે. આ પત્ર વાંચ્યા પછી વાત કરીએ. અભય ઘરમાં આવતો નથી, બહાર હિંચકા પર બેસીને પત્ર ખોલે છે. અભય પત્ર ખોલે છે, વાંચવાનું શરૂ કરે છે. પ્રિય અભય, જો આ પત્ર તમને મળ્યો હશે એટલે કે હું તમારી જોડે નહીં હોઉં, પણ એ ખુશી જરૂર હશે કે તમે ફરી દેશની સુરક્ષિત રાખવામાં સફળ રહ્યા હશો. આખરે તમે યુદ્ધ પૂરું કરીને આવ્યા હશો, એટલે થાક સાથે ઊંડા ઘા હશે. તમારું ધ્યાન રાખજો. આ દેશના દરેક સિપાહી કિંમતી છે. મન નહીં થાકે, પણ શરીરને આરામ જરૂરી છે. આવ્યા પછી આરામ કરજો, ઘાને રૂજવા સમય આપજો. તમારી સાથેના જીવનના ઘણા સપના સજાવીને બેસી હતી. લગ્ન પછી ક્યાં ફરવા જઈશું અને કેટલા ફોટા ક્લિક કરાવીશું એ વિચારોમાં ખુશ હતી. મારા બ્લોગ પર ટ્રાવેલ ડાયરી બનાવીશ, આપણી યાદો ફોટા રૂપી સંજોઈ રાખીશ, જોડે ઘર સજાવીશું, રૂમમાં મારો ફેવરેટ કલર કરીશું, એક દિવાલ પર મારા અને તમારા ફોટાથી ભરી દઈશ, મારી રીતે સજાવીશ, એટલે મને મારા ઘરની યાદ ઓછી આવે. કેટ કેટલી આશા અને સપના જોઈને બેસી હતી. તમારા ત્યાં શું પરિસ્થિતિ હશે તેની મૂંઝવણ પણ ભારે હતી. પણ આખરે એક સૈનિકની પત્ની બનવા જઈ રહી છું આ વિચાર્યું એટલે હિંમત આવી ગઈ. મારા મિત્રોએ ટ્રેકિંગ પર જવાના પ્લાન બનાવ્યા. હું પણ લગ્ન પહેલા આમ મિત્રો સાથે ફરવા માંગતી હતી, એટલે અમે બધા નીકળ્યા. દરેકના જીવનમાં નવા તબક્કા આવવાના હતા, જેથી બધા રોમાંચક સફરને માણી લેવા માંગતા હતા. પણ કુદરતના કંઈક અલગ વિચાર હશે. અચાનક વરસાદ શરૂ થયો, ભેખડો ઘસી પડી, અમારું ગ્રુપ વિખૂટું પડી ગયું. કોઈ સેવાઓ ચાલુ નથી. હેલિકોપ્ટરથી મદદ આવશે તેની રાહ દેખાઈ રહી છે, પણ જો લેટ થયું તો આ આશ્રય લીધેલ જગ્યા પણ પળવારે વિનાશ થઈ જશે.
હું અહીંયા ઘણા માણસો સાથે છું, ખબર નહીં અમે બધા બચીશું કે નહીં, પરંતુ એક અગિયાર વર્ષની બાળકી મારી સાથે છે, જેના પિતા એક શહીદ જવાન છે. એની માતાને હમણાં જ પોતાની આંખો સામે તેને ખોઈ છે. આ બાળકીને મનોસ્થિતિ કેટલી દયનીય છે એ વિચારવું પણ કંપાવી દે છે. છતાં એને મને કહ્યું કે દીદી, હું અહીંયાથી જરૂર બહાર નીકળીશ. મારા પિતાનું સપનું મારે પૂરું કરવાનું છે. મારે પણ આપણી ફૌજમાં દાખલ થવાનું છે. કોઈ પ્રકોપ મને નહીં રોકી શકે. એની આ મક્કમતા મને મનમાં ઊંડો વિચારોમાં નાખી છે. હેલિકોપ્ટર જ્યારે આવે ત્યારે કદાચ હું બચી શકું કે નહીં, પણ આ બાળકીને જરૂર મારે બચાવવી છે. એટલે મમ્મી પપ્પા દરેકના નામે પત્ર લખ્યો છે, તમારા નામે પણ લખી રહી છું. હું જો પાછી ના આવી શકું તો કંઈ નહીં, પણ આ બાળકીનું ધ્યાન રાખજો. આખરે હું ફૌજના પરિવારની સદસ્ય છું. જ્યારે તમે બધા હિંમતવાન હોવ તો હું પણ હિંમતવાન બની શકું છું. જો બાળકીને અહીંયા બચાવી ના શકી તો ધિક્કાર છે આ જીવન પર. જો કાયરની જેમ હું આ બાળકીને અહીંયા મૂકીને આવી જઈશ તો હું તમારા યોગ્ય કેવી રીતે થઈશ? મારા માતા પિતા ના યોગ્ય કેવી રીતે થઈશ? હું તમને ખૂબ પ્રેમ કરું છું. તમે મળ્યા અને જાણે જીવન મળી ગયું, નવા સપના મળી ગયા. લગ્ન અધૂરા રહી ગયા એ અફસોસ રહેશે, પણ આપણો પ્રેમ પૂર્ણ છે. તમે ખૂબ ખુશીથી જીવજો. જ્યારે જ્યારે મારું નામ આવે ત્યારે ખુશ થજો. આપણી એ થોડી મુલાકાત અને પત્રો યાદ કરજો, પણ જીવન માણવાનું ભૂલતા નહીં. તમે વચન આપ્યું હતું એટલે યુદ્ધ જીતીને પાછા જરૂર આવજો. જીવનમાં આગળ વધજો. માફ કરજો, આ જીવનનો લાંબો સફર બસ અધૂરો મૂકીને જઈ રહી છું. હું પ્રયત્ન કરીશ કે પાછી આવી શકું. જીવ હશે ત્યાં સુધી લડીશ. આ જંગમાં હાર નહીં માનું, પણ જો પાછી ના આવી શકી તો આ પત્ર તમને જરૂર મળે તેવી આશા રાખું છું. તમારા સાથે લગ્ન ના થયા છતાં મારે મન તમને પતિ સ્વીકારી ચૂકી છું. મારે મન હું તમારી પત્ની છું. તમારી પત્ની મારા મનથી અભિલાષા. પત્ર હાથમાં જ રહી જાય છે. અભિલાષાની મમ્મી જણાવે છે કે અભિલાષા બાળકીને બચાવવા જતા પોતાનો જીવ ગુમાવી બેસે છે.
તે બાળકીનો પગ ફસાઈ ગયો હતો. અભિલાષા તેને ત્યાં મૂકીને આગળ ના વધી શકી. આખરે તેને બાળકીને બચાવી, પણ તેનો વારો આવે તે પહેલા જ કુદરતનો પ્રકોપ વરસ્યો અને તે બચી ના શકી. અને અભયની આંખોમાં પાણી રોકે રોકાતું નથી. અભય ઘરમાં જઈને અભિલાષાના ફોટા સામે સલામી આપે છે. તે અગિયાર વર્ષની બાળકીને અભિલાષાના માતા પિતા ગોદ લઈ લે છે. આ વાતને સાત વર્ષ પૂરા થયા. અભય આજે પણ અભિલાષાના માતા પિતાને પોતાના માતા પિતાના જેમ મળવા જાય છે અને તે બાળકીને પોતાનો પરિવાર માને છે. જ્યારે પણ તેને તેના લગ્ન વિશે કોઈ પૂછે ત્યારે તે કહે છે કે અભિલાષા મારી પત્ની છે. મનથી અમે એકબીજાને સ્વીકારી લીધા હતા. કોઈ સર્ટિફિકેટ કે પૂજાની જરૂર નથી. અમારા લગ્ન અધૂરા નથી. મનથી અમે એકબીજાને વળી ગયા હતા. હું ખુશ છું, જીવન માણી રહ્યો છું, મારી પત્નીએ કહ્યું હતું. તે રીતે આગળ પણ વધી રહ્યો છું. જીવનમાં આગળ વધી શકાય, સંબંધોમાં નહીં. જીવનમાં આગળ વધીએ તેમ વસ્તુ બદલાય, માણસ નહીં. એ મારો પરિવાર છે. પરિવાર તમે બદલી ના શકો. મિત્રો, વાર્તા સમાપ્ત થઈ. મિત્રો, ખરેખર વાર્તા તમને ગમી હોય તો દરેક સૈનિક માટે એક લાઈક કરી વાર્તાને તમારા મિત્રો સાથે અથવા બધા ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ. ફરી મળીએ નવી વાર્તા સાથે. ત્યાં સુધી તમારા પરિવાર સાથે મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય હિન્દ, જય ભારત. અને મિત્રો, ખાસ નોંધ, અમારાથી કોઈ પણ જાતની કંઈ પણ ભૂલ થઈ હોય આ વાર્તામાં તો ચોક્કસ તમે અમને કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ધન્યવાદ.